આદિવાસી જિલ્લો ડાંગ હાલ મેડિકલ વેસ્ટના નિકાલને લઈને વિવાદમાં આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા સરકારી હોસ્પિટલ અને સ્વાસ્થ્ય કેન્દ્રોમાં જે દવાનો જથ્થો અપાય છે એ વપરાયા વગર પડી રહેતા 2021માં એક્સપાયર થયેલી દવાઓ જાહેરમાં નાખી દેવાતા રખડતા પશુ આ મેડિકલ વેસ્ટ આરોગી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ડાંગ ખાતે જાહેરમાં ફેંકી દેવાયેલો આ દવાનો જથ્થો રખડતા પશુઓ આરોગી રહ્યા છે. આ તમામ દવા વર્ષ 2021ની સાલમાં એક્સપાયર દવાનો જથ્થો વર્ષ 2024માં પણ નિકાલ કરવામાં ન આવતા તપાસનો વિષય બન્યો છે અને આરોગ્ય અધિકારીઓ પગાર પૂરતા જ કે તે પોતાની ફરજ પ્રત્યે કોઈ જવાબદારી ખરી એમની, એવો પ્રશ્ન પણ ઊભો થાય છે. આવા સિવિલની સામેના ભાગે જૂના સરકારી ક્વાર્ટરની પાછળ પુષ્કળ પ્રમાણમાં 2021ના વર્ષમાં એક્સપાયર થયેલી દવાનો જથ્થો ફેંકવામાં આવ્યો છે, જે દવાઓ વિકાસની સરકાર દ્વારા ગરીબ દર્દીઓને આપવાને બદલે આજે ઉકરડે જોવા મળી રહી છે. સિવિલના અધિકારીઓની બેદરકારીને કારણે પશુઓ આ હાનિકારક કહી શકે એવી દવાઓ આરોગી રહી છે. એક્સપાયર થયેલી દવાઓ અંગે અધિકારીઓને વધુ વિગતો પૂછતા એકબીજા પર ખોખોની રમત રમતા હોય એમ જવાબો મળ્યા છે. સરકારની ગાઈડલાઈન મુજબ સમયે સમયે દવા પર લખેલી તારીખ, વર્ષની ચકાસણી કરી એક્સપાયર દવા અને ડિસ્પોઝ કરવાની જવાબદારી હોસ્પિટલના અધિકારીઓએ કે કર્મચારીઓની બને છે. પરંતુ આહવાની કરોડોના ખર્ચે નિર્માણ પામેલી ગરીબોની જીવાદોરી સમાન હોસ્પિટલના આરોગ્ય અધિકારો બે લગામ થયેલ અધિકારીઓને કારણે આજે વિકાસના ઢંઢેરો વગાડતી સરકારના કર્મચારીઓની ઘોર બેદરકારી સામે આવી રહી છે. લાખોની દવા ઉકરડે પશુઓનું જાણે ભોજન બન્યું હોય એમ દ્રશ્યમાન થાય છે. સિવિલના જવાબદાર આરએમઓ કે સિવિલ સર્જનને સમગ્ર બાબતે પૂછતા માત્ર ઉડાઉ જવાબો મળ્યા હતા.